મહેસાણા અને પાટણ જિલ્લાની નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતોના અણધડ વહીવટનો વધુ એક નમૂનો. મહેસાણા અને પાટણ જિલ્લાની નગરપાલિકાઓ અને ગ્રામ પંચાયતો પાણી બિલ ભરવામાં પાણીમાં બેસી ગઈ છે. બંને જિલ્લાની 8 નગરપાલિકા અને 110 ગામના પાણી બિલે 110 કરોડ રૂપિયાનો આંક વટાવી દીધો છે. ધરોઈ અને નર્મદા જૂથ પાણી પુરવઠા યોજના અંતર્ગત પીવાનું પાણી મેળવતી મહેસાણા અને પાટણ જિલ્લાની નગરપાલિકાઓ અને પંચાયતોએ છેલ્લા 3 વર્ષથી પાણી બિલ ભરવામાં ઠાગા ઠૈયા કરતા આ સ્થિતિ સર્જાઈ છે. બાકી પાણી બિલના આંકમાં સૌથી આગળ મહેસાણા નગરપાલિકા છે, બીજા ક્રમે ઊંઝા અને વિસનગર નગરપાલિકા છે. તો બીજી તરફ ગ્રામ પંચાયતોએ પણ કરોડો રૂપિયાના પાણી બિલની ભરપાઈ કરી નથી. આ સંજોગોમાં પાણી પુરવઠા બોર્ડ માટે પીવાનું પાણી પૂરું પાડવાની કામગીરી અતિ કઠિન સાબિત થઈ રહી છે. Story report by Mayur Pandya.
આ બિલ આપણું પહેલેથી જ બાકી છે, એટલે ધીરે ધીરે એનું બિલ વધતું ગયું હતું અને અત્યારે સમથિંગ 20 કરોડ 16 લાખ કે એવું કંઈ બિલ બાકી છે. એમાંથી હવે જેમ જેમ થશે એમ આપણે નર્મદા નિગમની અંદર બિલ ભરવાની શરૂઆત કરી દઈશું.
સાહેબ, આપણે પાણી વેરો ઉઘરાવીએ છીએ, પાણીનો અલગ કોલમ હોય છે, આમ છતાં બિલ કેમ નથી ભરી શકાતું?
ભાઈ, પાણીનો વેરો આપણે એકદમ નોમિનલ ઉઘરાવતા હોઈએ છીએ. એની સામે પાણીના બોરનો લાઇટ બિલ એ જેટલું હોય છે કે આપણે ત્યાં નર્મદા નિગમની અંદર આપણે પાણી એટલે વેરો આપી શકતા હોતા નથી ઘણી વખતે, એટલા માટે આ રહ્યું ડિલે થયું છે. હવે આપણે એને ટ્રાય કરીશું કે જેટલું જલ્દી બને એમ ધીરે ધીરે આપણે આપી દઈશું.
વિપક્ષનો આક્ષેપ છે કે પાણી વેરો અન્ય હેઠે વાપરી નાખવામાં આવે છે, શું આ આમાં કેટલું સત્ય?
ના ના, એમાં કોઈ તથ્ય છે જ નહીં. એટલે પાણીનો વેરો પાણીની અંદર જ વપરાતો હોય છે અને એની અંદર ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. ટાંકીઓ સાફ કરવાની, સંપ સાફ કરવાના હોય છે, આપણે મોટરનું લાઇટનું બિલ હોય છે, એ પ્રમાણે બધું થતું હોય છે એની અંદર.
પણ 2022 પછી જ આ સ્થિતિ સર્જાઈ છે મહેસાણા નગરપાલિકામાં. પહેલા કેમ ભરી શકતા હતા, હવે કેમ નહીં?
પહેલાં પણ આખું નહોતા ભરતા, ધીરે ધીરે જેમ સગવડ થતી હતી એમ આપણે એમાં ભરતા રહેતા હતા. આ વખતે પણ હવે અમે જેમ સગવડ થશે એમ આપણે નર્મદા નિગમની અંદર પૈસા ભરવાની શરૂઆત કરી દઈશું. આ બિલ.